જય માતાજી મિત્રો. તમે જે કિયા સોનેટ ગાડી જોઈ રહ્યા છો ને, આ કિયા સોનેટ વેચવાની છે. મોડલ 2022નું મોડલ, વન ઓનર ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ કિયા સોનેટ વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલી ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. મોડલ 2022નું મોડલ, વન ઓનર ગાડી છે. STX version જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી વેચી દેવાની છે, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં પેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટો કારમાં કુકાવાવ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે કુકાવાવ પટેલ ઓટો કારની મુલાકાત લઈ શકો છો અને તમે ત્યાં રૂબરૂ જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ કિયા સોનેટ ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી, બ્લેક કલરમાં તમે જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે 97279વાળા, તે ભાઈના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ડીઝલ એન્જિન ગાડી. ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે મળશે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 9,90,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને, આ નંબર પર તમે વોટ્સએપ પર આપને વિગતો મોકલી શકો છો. હું વિડીયો બનાવી આપીશ, જાહેરાત કરી આપીશ.